સમજો સમજો. હા, એ આખું ગામ તણાઈ ગયું. બોલો, જે પાણી આવે ત્યાં ભેગું છું ત્યાં એમ કે સાહેબ ભાઈ. જો, તો કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે ફરી તમારું નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. અત્યારે અમે લોકો આવ્યા હતા કે મેરેજમાં, મારા ફઈની છોકરી મેરેજ છે ત્યાં આવ્યા હતા. અને અત્યારે બ્લોગ સ્પેશિયલ એટલું શૂટ કર્યો કે અહીંયા ડેમ છે માલપરા, ઢસા માલપરા કહેવાય ને, મસ્ત ડેમ છે. ડેમ જોવા જાય છે અત્યારે, જમી લીધું છે. જો આ બે લઈ જવાની છે, પેલા બે તો ઠીક છે. અમે જઈએ છીએ ડેમ જોવા. મોટા મોટા માછલા છે, એકાદ બે પકડતા આવશું, બરોબર. હમણે કંદી લોકો બનાવી રહેજો, બતાવો. બહુ મસ્ત છે. અમુક વાડીઓ છે ને ડૂબી ગઈ પાણીમાં, બતાવું તમને. સમજો, કપા હે પાણી ડૂબી ગયો, સત્યાનાશ થઈ ગયું બધું. બતાવું ત્યાં જઈને, બરોબર. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, લાઈક કરો, ફોલો કરો, તો પછી કરજો. હાલો દાંત જોઈ લો. ચેસ બ્રો, ચેસ, ચીલ. હા, જો એક ન્યૂ મેમ્બર છે અમારે. સડા બડા પીને જવું છે આપણે ડેમે. નાસ્તા બાસ્તાની વ્યવસ્થા કરી. જો કઈ છે હેપી. તો ફાઇનલી ફેમિલી અમે લોકો પહોંચી ગયા ડેમ ઉપર. એક નંબર ડેમ છે, તમને વ્યૂ બતાવવાનું જોવાય ખાલી. આ બંને આગળ જાય છે, આ લોકો પાછળ છે. તમે ખાલી ડેમ જોવો. એક સમય એવો હતો કે તમે આજથી કેટલા વર્ષ થયા છે? એ કેટલા વર્ષ થયા છે પાણી ઉપર આવ્યું અહીંયા સુધી પાણી? એ નહીં, તારા બાપા આવ્યા છે ખોલવા. એટલે બધું ન થાય, બાર તેર ચૌદ વર્ષ થયા સુધી. આજથી ચૌદ વર્ષ પહેલા તમે વિચારો, અહીંયા સુધી પાણી તો બોલો. આ પાળી કેટલી છે જુઓ, અહીં ઊભો રહો ને તો છાતીએ ભોગે મારે. આટલે સુધી પાણી હતું, આની ઉપર પાણી જતું હતું. અહીંયા જે કામ કરવા આવે ને કર્મચારી જે લોકો, એ લોકો ભાગી ગયા હતા. ઓલો છોકરો આવ્યો છે ને સામે, એના પપ્પાએ છે ને અડધી રાતે, I think એક વાગે અડધી રાતે બોલો, એ સામેથી આ ટર્બાઈને જશે આ બાવણા ખોલવાનું જવાબ બધી છે બધી જગ્યાએ. અડધી રાતે એટલે વિચારો તમે, ત્યાંથી અહીંયા બોલો એ એટલે પાણીમાં બોલો એ કેટલી જીગર કરીએ છે. હું બતાવો, છોકરો કેવો જોવા આવ્યો, વિચારો કેટલી જીગર કરીએ છે ને. તમે વિચારીને બતાવો. હાલો, આનાથી જો નીચે જાઉં હા હાલો, વિચાર તો કરો કે એને કેવી રીતે અડધી રાતે એક વાગે એ આવ્યો છે ભાજે, એને કેટલી જગ્યા છે. આમ જો એકવાર આની ઉપર પાણી જતું હોય, માથે કોઈ ગયું હોય, કેમ જવું? જો પાછળ એટલું પાણી છો, જો જો બારણા છે, કેટલા છે? એક બે ત્રણ નવ છે સતી. હે નવ છે ને?
નવ છે, નવ છે.
જો અહીંયા ક્યાં ગઈ ફઈની વાડી આપણે અહીંયા દેખાય ને હવે નાળિયેરી, એ આપણે ફઈની વાડી છે. એક ફઈની વાડી છે, આમ પાણી ડૂબી ગઈ છે. આને જો ડેમ જોવા આવું હતું, ક્યાર નહીં કરતી ડેમ જોવા જવું, ડેમ જોવા જવું, એટલે આઈડિયા આવે કે આપણે લોક શૂટ કરી લીબાને અને આ ડેમ દેખાડ આવી ગયા આપણે. જો તો આ ડેમની સાઈઝ જો, બાવણું કેટલું છે,
માથે તો ક્યાં મારે?
શું છે તો કઈ નહીં, તમારે જોવું હોય તો અખતરો કરાવી દે.
જો પાણી કેટલું આવે છે અહીંયા. શું છે
માછલા કબૂતર પડી ગયો.
માછલા એમ તમને ન દેખાય.
જોઈએ સામે આ દેખાય
ઓલા નાખો. એક માછલું હવે મરી ગયું છે.
ક્યાં
તે કબૂતર
કબૂતર? આ કબૂતર મરી ગયું આમાં. જો કબૂતર છે ને, કબૂતર જ છે અને એને પીછું છે, પાક છે એની.
શું નથી એમ તો મેં પકડી લીધું જો.
જો તમે ખાલી એનો વ્યૂ જોયો કે આમ જોવો છે ને. બાકી આ પાણી નીકળે છે.
બંધ થાવ ને ભાઈ. તમે મેહુલ બાપાને પાછા બોલાવો પડે.
ઉપર દરિયો.
હા જો અમુક અમુક એન્ટિક પીસ હો. હા છેકડો મારે
ઓલી બાજુ, ઓલી બાજુ.
કે જીવવાનું છે. આમ જો આમાં કેટલા મસ્ત સમજે ભારે. જો દેખાય છે,
ધર છે. હમ.
આમાં દેખાય હરખું. આ બધા એન્ટિક પીસ છે બધા. જો જો આવ્યા બધા.
દીપક નહીં લાગે એને શું થતા આવડે?
હવે છે ને થંબનેલ માટે મસ્ત એક ફોટો શૂટ કરવા માટે જાય રહી છે આપણે નીચે. નથી બતાવતો વ્યૂ એકવાર ડેમ નો જો આખો ડેમ આવી ગયો નીચે થઈ ને. આ શું છે? ગોવા છે અહીંયા. આ શું છે? પડ્યા ને તો ગયા એમ સમજજો. એક ફોટો પડવાનો મસ્ત ને થંબનેલનો. નીચે થયા નીચે થયા તમે ચાલો. શું છે? ખાલી ખાલી છે. પાણી કાઢી તો
આવે છે.
કા કેતી હતી ભાઈ આવીશ જા કાંઈ કા પગ ગઈ દોઢ મૂક દર દર હેઠી હમણે
તમે શું ઉતારો?
ફટાફટ આવીને હાલ મોડું થયું. ડેમ જો તમે એકવાર ફરીથી જો ઓલો માણસ જાય આવું જોઈ જતો એ રીતે શું કહેવાય એ છોકરો છે હું કરતો હમણાં એલા.
ગામ બસાવવા વાળો નથી.
હા મળદ માણસ છોકરો છે ભાઈ, એને ગામ આખું બસાવે, એક નહીં પાંચ ગામ બસાવે આજુબાજુના. જા અને મળદ માણસનો છોકરો મળદ હો ભાઈ. તારા બાપાને શું કે thank you thank you મારા તરફથી હો કે બીજાને બસાવ્યા, બરોબર ને?
બરોબર જ હોય.
તો બાકી તો ડેમ જો માથે પાણી જતું બરોબર માથેથી. હવે કયો ભાઈડો માથે જાય કયો ડેમ નહીં જો એકવાર. હે હાલો ફોટા ફોટા પડવા છે. ચાર્જિંગ ફોનમાં છે ને કેટલું આઠ ટકા જ છે ખાલી. ડેમ તને બતાવો આવો ડેમ છે. બાકી અમારે ફઈની વાડીઓ છે આજુબાજુ બધું.
ક્યારેક ડેમની મુલાકાત લેજો.
અહીંયા ક્યાં વાડી છે અમારે ફઈની? પાછું ઉપર જવાનું છે અહીંયા.
ક્યારેક ડેમની મુલાકાત લેજો.
જો કે છે શું કહેશો?
ક્યારેક ડેમની મુલાકાત લેજો.
પૈસા માલા પર માલા પર આવો તો ડેમ આવજો ઓટો મારવા, મજા આવશે. તડકો લાગશે પણ શું ભાઈ ન હોય એટલે આમ ભાઈ જોઈ જાય જોવાય છે તમારી બાન તમારે ઉતારો ભાઈ ચાલો જોઈ બે જો દોડો, come on come on let's go. સડી જાઓ ને આજ.
હા, ગયા હોય તો.
થાકી ગયા યાર. થોડાક ફોટા બોટા પાડેલી ફટાફટ, ચાર્જિંગ છે નહીં. બતાવી દઉં છું હમણાં.
ક્યાં સર
તો પડે છે ને અંદર પડે છો. હાલ ક્યાંથી પડે બોલ. હે ગમે એમ પડતું. હે જો આ અંદર પડે ના પડે છે. જોઈ લો, કીધું ને મરદ માણસનો છોકરો એ આ મરદ કહેવાય, જોજો પડે એ રોજનું છે આ બધાનું. ફટાફટ બ્લોગ પૂરો કરી દેવી, પછી ફોટા પાડવા છે. જો તૈયાર થાય છે.
પડી જાવ.
વરે આમ જોયું કે તમે જો કેટલું ઊંડું છે. હાલ હા જોઈ લ્યો છે ને બાકી કેમ પણ જો તરે જોયો એકવાર ખાલી જોયું તમે કેવો ડૂબી ગયો અંદર. જોયો મને તમે જો ને જો ભાવ કેમ કે માન ખાય ખાલી ખોટું કે કેટલું કીધું આવવાની ઓલો અમુક ભાવમાં
હું માન થાય ઓલાને ઊંઘ આવતી હતી.
હું ગાતી તોય કેમ જાગ્યા?
હે કા અત્યારે વાહ લઈને આવ્યો ગાડી લઈને.
અરે એને ઊંઘ આવતી હતી એટલે.
અમે જો ફોટા બોટા પાડી લીધા, બુલેટ બુલેટ મસ્ત ફોટા વિડીયો આ બધું આપણે ઇન્સ્ટાગ્રામ પર આવી જાય, સ્ટોરી ઉપર, રીલ્સ ઉપર અને યુટ્યુબમાં, તો જોવાનું ભૂલતા નહીં.
એ ઋતિક, આપણે પાડો.
અને જો આ જો આમ જો આ ભાઈ ના ના આમ તળાવમાં ડેમમાં શું કહેવાય કેવો પડે તો જો ફટાફટ બ્લોગને પૂરો કરી દે. ખબર નહીં કેટલો બન્યો છે, પૂરો નથી કરતો હું કહીશ નહીં પૂરો કરું છું, ગમે ત્યાં બંધ થઈ જાય નક્કી નહીં, બરોબર સમજી લો બ્લોગ પૂરો. હું કહેતો બોલ હવે. ના ના કે કે હા ફોટો પાડી જગત ખરા.
પાડી ગયો તો એકાદો ફોન.
હા એમ કે ને
ના ના, એકાને પાડ દેવો.
ચલો ફોટા પાડી આવ્યા છે તો.
તો ગાઈસ, જો આ લોકો વિડીયો શૂટિંગ કરે છે ને વ્લોગ નું ક્યાં. હાલો ફટાફટ આવો હાલો.
કોઈ નથી.
જો.
તો આપણા લોકને શું કહેવાય, પ્રારંભ નહીં, શું કહેવાય, એન્ડ કરીએ છીએ. જો આપણને બતાવે કે ક્યાં કઈ રીતે બાવણા ખુલે ને, જો ખોલ્યું છે, જો અંદર જઈને શું કરવાનું
ઈ અંદર બધું વસ્તુ આવે અહીં. આ બધું વાયર ને એવું આવે.
એમ
આ બધું વાયર આવે, વાયર એ ઉપરથી ફેરવવાના આવે હેન્ડલ થી.
પૂછો ભાઈ, એને બાપાએ બાવણા ખોલ્યા હતા અહીંયા, બરોબર ને?
આમ હા
હા, અને એનું કેવું એવું છે કે અમે ગામ દેખાય છે, ઘોઘામડી ને કયું ઘોઘામડી ગામ છે અહીં દેખાય.
હા, ઘોઘામડી તણે ભેગું થઈ ગયું.
એ આખું ગામ તણાઈ ગયું બોલો છે, પાણી એવું ત્યાં ભેગું છું ત્યાં એમ કે છે ભાઈ. તઈ તું નાનો હોય ને જી એ બોલા હતો એને એમ કે છે.
ના, હું અહીં હતો ને છે બે ત્રણ વર્ષ નો.
વિચાર કરો, એ આખું ગામ તણાઈ ગયું હતું. આ હેઠે કેટલા ગામડા આવે એમ પા?
હેઠે આવે એક આવે કાંકડિયા અને એની હેઠે હાવણાવદર ને પછી રાજપીપળા ડેમ આવી ગયો.
હા, હજી બોલો અહીંયા બે બે ગામડા અહીંયા આવે. પાણી આવી માલપરામાં? માલપરા પાણી આવ્યું છે?
હા, માલપુરામાં આવી ગયું.
બોલો, માલપરા પાણી આવી ગયું હતું. તો વિચારો કેટલું પાણી છે અહીંયા, ત્યાં પાણી આવી ગયું. બોલો, દેખાય તમને કેટલું આખું છે.
એટલે નિશા સુધી આવી ગયું તો આમ પાણી નહોતું.
જો ત્યાં સુધી પાણી આવી ગયું. બોલો, અહીંયા સુધી વિચારો કેટલું પાણી આવી ગયું છે. આ બે ક્યાં ગયા? લુખા ક્યાં ગયા બે? જો આમ જો આમ જો આમ જો. હા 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 હા, લોગ ઉતારો, રીલ્સ ઉતારો. જો જો શૂટિંગ થાય, શૂટિંગ રીલ્સનું. જો શેઠ જો, હા જો બેઠા છે બધા. કાંઈ નહીં, ચલો જવાનું છે ઘરે. લોગને ક્યારેક કરીશું સમાપ્ત, ખબર નથી. અમે લોકો ડેમેથી તો નીકળી ગયા, પણ તમે બતાવો વસ્તુ. આમ જો આખો ડેમ છે, બરોબર? જો અહીંયા સુધી એમ ક્યાં આપણે અહીંયા હતા, આ ડેમ ઉપર હતા, બરોબર? હવે અહીંયા જો તમે, આ કપાસ છે બધો. બોલો, પાણીમાં જો ખરા, ત્યાં પછી જો કપા હોય ને, આમ જો રૂ કેટલું જો આમાં છે ને, બોલો માણસો રૂ વીણી લે, કપાસ વીણી લે. આમ જો ઠેઠ પાણી, આમ જો અહીંયા કેટલો કપાસ, આમ જો બધે તવડી ગયો. જો છે ને બાકી સૌ સુધી વીણમાં હે સૌ સુધી પાણીમાં હાલો જાય લે, હાલો જાય કે જો.
રસ આવી.